ખેડૂત મિત્રો, અત્યારે ડુંગળીના ભાવમાં તોફાની તેજીની રમઝટ બરાબરની જામી રહી છે. આજે તારીખ 14/8/2024ના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૂકી ડુંગળીના 20 કિલોના ભાવ 260થી 750 સુધી જોવા મળ્યા હતા અને 1945 ક્વિન્ટલ, આપણે મણમાં ગણતરી કરીએ તો 9725 મણ સૂકી ડુંગળી રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવી હતી. લીલી ડુંગળીના 20 કિલોના ભાવની માહિતી આપણે જોઈએ તો 600થી 850 સુધી લીલી ડુંગળીના ભાવ 20 કિલોના રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે જોવા મળ્યા હતા. અને આવકની વાત કરીએ તો 115 ક્વિન્ટલ, આપણે મણમાં ગણતરી કરીએ તો 575 મણ લીલી ડુંગળીની આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે જોવા મળી હતી. ઘણા બધા ખેડૂત મિત્રોએ અત્યારે ચોમાસું પાકમાં ડુંગળીનું વાવેતર છે તે ખૂબ મોટા પ્રમાણમાં સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં ખેડૂત મિત્રોએ કરેલું છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે બાફીઓ અને જાંબલી ધાબાનો રોગ તમારા ડુંગળીના ખેતરમાં ન આવી જાય તેના માટે ખાસ કરીને જાંબલી ધાબાનો જે રોગ છે તે ખેડૂત મિત્રો આવી જાય તો ઘણું બધું નુકસાન ડુંગળીના આખે આખા ખેતરને થઈ શકે છે. આના માટે ખેડૂત મિત્રો, તમે અત્યારે મેનકોજેબ 75% જે વેટેબલ પાવડર આવે છે, જે કોન્ટેક્ટ પ્રકારનું ફૂગનાશક છે, તમારા ડુંગળીના પાકમાં જાંબલી ધાબાના જે રોગ છે તે જોવા મળતો હોય, જાંબલી ધાબાનો રોગ, તો તેના નિયંત્રણ માટે 20-20 દિવસના અંતરે 3 છંટકાવ મેનકોજેબ 75% જે WP wettable powder, જે કોન્ટેક્ટ પ્રકારનું ફૂગનાશક છે તેનો છંટકાવ કરી નાખો. 20-20 દિવસના અંતરે 3 છંટકાવ તમે અત્યારે લઈ લ્યો તો તમે ડુંગળીને જાંબલી ધાબાના રોગથી બચાવી શકો. આ ઉપરાંત ખેડૂત મિત્રો, અમારા અનુભવ આધારિત માહિતી તમને આપીએ તો અત્યારે જે ડુંગળીનો જે આપણો કિયારો હોય, તમે જે પિયત આપતા હો અથવા ન આપતા હો, તમારા વિસ્તારમાં વરસાદ વધારે હોય તો જે પછાટે પાણી ભરાઈ ન રહે તેના માટે ઠેબા છે તે તમે છેલ્લે પછવાડે, કિયારાના પછવાડે ઠેબા ફોડી નાખો તો પાણીનું ભરત છે તે ડુંગળીમાં ન રહે તો બાફીઓને આવતો પણ આપણે અટકાવી શકીએ. એટલા માટે ખેડૂત મિત્રો, ખાસ કરીને અત્યારે જે વિસ્તારોમાં વરસાદ ચાલુ છે તેવા તમામ ખેડૂત મિત્રો, કિયારામાં પાણી ભરત ન થાય, ભરાયેલું ન રહે તેના નિયંત્રણ માટે તમે ખેડૂત મિત્રો ઠેબા છે તે ફોડી નાખો કોદાળી અથવા પાવડાની મદદથી, તો પાણી સરળતાથી નીકળી જાય અને આપણે ફૂગના રોગોને ડુંગળીના પાકને ન લાગે તેવી રીતે આપણે ડુંગળીને બચાવી શકીએ. વધારે પ્રમાણમાં પાણીનું ભરત થાય તો બાફીઓ જેવા રોગો છે તે ખૂબ સારી રીતે આગળ વધીને આપણે આખે આખું ખેતર ડુંગળીનું સાફ કરી નાખે છે. એટલા માટે શક્ય હોય તો પાણીનું યોગ્ય નિકાલ છે તે તાત્કાલિક થઈ જાય તેવા પગલાં ભરીને તમે ચોમાસું ડુંગળીનું વાવેતર કરેલું છે તેવા ખેડૂત મિત્રો ડુંગળીને બચાવો અને સારી બજાર ભાવનો લાભ મેળવો તેવી આશા સાથે ખેડૂત મિત્રો આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ગામડે બેઠા તમારા વિસ્તારમાં ડુંગળીના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. આથી વિશેષ માહિતી હોય તો તમારી રીતે પણ યોગ્ય કાળજી લઈને ડુંગળીનું ખેતર તમે તમારી રીતે પણ તમારી સમજણ મુજબ યોગ્ય વૈજ્ઞાનિક જંતુનાશક, ફૂગનાશક, ખાતર વ્યવસ્થાપનના પગલાઓ ભરીને તમે સરસ મજાનું ટનાટન ઉત્પાદન લ્યો તેવી અમે આશા વ્યક્ત કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો માહિતગાર.